વાળની મજબૂતાઈ માટેના આ અમુક ઘરગથ્થુ ઉપાય છે. નંબર 1, માથા પર કાંદાનો રસ ઘસવાથી માંદગીમાં ખરી ગયેલ વાળ ફરી ઉગે છે. નંબર 2, દિવેલ ગરમ કરીને વારંવાર વાળ પર લગાવવાથી વાળ ખરશે નહીં. નંબર 3, ખાંડ અને લીંબુનો રસ બંને ભેગા કરી માથું ધોવાથી જૂ અને ખોડો મટે છે. નંબર 4, ચણાને છાશમાં પલાળી ચણા એકદમ પોચા થાય ત્યારે માથા પર મસળીને 2 કલાક પછી માથું ધોવાથી જૂ અને ખોડો મટે છે. નંબર 5, તલના ફૂલ, ગોખરું અને સિંધવને કોપરેલમાં અથવા મધમાં નાખી તેનો લેપ કરવાથી માથાની ટાલ મટે છે. નંબર 6, કોપરેલમાં ખોબો ભરીને મહેંદીના પાન ઉકાળવા, તે તેલ રોજ ચોળીને માથામાં લગાવવાથી માથાના વાળ ખૂબ વધે છે અને વાળ કાળા પણ થાય છે. નંબર 7, આંબળા, કાળા તલ, ભાંગરો અને બ્રાહ્મી સરખા ભાગે લઈ વાટીને પાવડર બનાવી તેને સવાર સાંજ ફાંકવાથી સફેદ વાળ કાળા થાય છે. નંબર 8, લીમડાના પાનને પાણીમાં વાટીને તે પાણીથી માથું ધોવાથી માથાનો ખોડો મટે છે. નંબર 9, વાળ ખરી પડતા હોય તો તેમાં ગોરાળું માટી પલાળી લીંબુના રસમાં ભેળવીને ચોપડવાથી વાળ ખરતા અટકે છે. નંબર 10, કાંદાનો રસ માથામાં ભરવાથી જૂ મરી જાય છે. નંબર 11, ગરમ પાણીમાં આમળાનો ભૂકો ગરમ કરીને તે પાણીથી વાળ ધોવામાં આવે તો વાળ સુંદર અને ચમકદાર બને છે. તદુપરાંત છાલ સાથેની કાકડી ખાવાથી પણ વાળ ચમકદાર બને છે.